મારું નામ કનુભાઈ પૂર્વ નગરપાલિકા પ્રેસિડેન્ટ ગરડા સ્વામીના આજે તાજેતરમાં ગરડા શહેરનો વિકાસ દિન પ્રતિદિન હાવ બેકાર હાલતમાં જોવા જઈ રહ્યો છે જોવા મળે છે દાખલા તરીકે ગરડા શહેરની કોઈપણ શેરીઓમાં કે કોઈ પણ ગલીમાં તાવ તો એ પણ રસ્તો એવો નથી કે જ્યાં લોકો જઈ શકે ગરડાની અંદર વિશ્વવિખ્યાત બે સુપ્રસિદ્ધ મંદિરો આવેલા છે બરાબર તો મંદિરના સંતોની પહોંચ છે દિલ્હી સુધી છે પણ તેમ છતાં એ લોકોનું પેટનું પાણી કાંઈ હલતું હોતું નથી હમણાં તાજેતરમાં નીમુબેન પણ અહીંયા ગઢડા શહેરની મુલાકાતે આવેલા નવરાત્રી દરમિયાન પછી સમુનાથજી ટુંડિયા ઘણા વર્ષે અહીંયા દર્શન દીધા પણ એમને પોતે એવું ન વિચાર્યું કે ગરડાની સમસ્યાઓ શું શું છે અને તાજેતરમાં જ હમણાં માઉન્ટ બે ફામ વરસાદ જિલ્લાની અંદર થયો ત્યારે આ વરસાદના કારણે ખેડૂતોને આવેલો કોળીઓ મોઢામાંથી છીનવાઈ ગયો કારણ કે હાવ કપાસ અને સિંગ બધું હાવ પતરનામું થઈ ગયું એવી પરિસ્થિતિમાં પાણી ભરાઈ ગયા છે તો સરકાર છે આ કરવાના છે મોટા ખોટા તાયપાઓ કરી અને મિટિંગો કરી નકરા તાયપા કરે છે તો ગરીબ પ્રજાના વિકાસ માટે કોઈ કાર્ય થતા નથી હમણાં જીએસટીના ભાવ વધારામાં એમને એમને વધારે લેતો હવે એમને એમને ઓછો કર્યો એની પબ્લિસિટી માટે એમને ખૂબ જાહેરાત કરી પછી અમે જીએસટી પેલા કોંગ્રેસની સરકારમાં જયારે પેટ્રોલના ભાવ ગેસના પાટલાના ભાવ બે ભાવમાં હતા ત્યારે રોડ ઉપર એ લોકો આવી જતા હતા કે આવી રીતે ન ચાલે તો અત્યારે પેટ્રોલના ભાવ કે ગેસના પાટલાના ભાવ ક્યાં છે એ લોકો જાણે છે બરાબર એટલે આમાં કાંઈ કોઈ જાતનું વિકાસ કોઈ જાતનો થતો નથી ભાવ આ સિવાય કાંઈ થતો નથી ટૂંક સમયમાં ખરડા શહેરને જો હું તમને કહું બંદન બનાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ દિવાળી પછી બેફામ થવાની છે અને મેં તમને કીધું એમ રોડ ઉપર ઉતરવાની ફરજ પડશે અને તાજેતરમાં નગરપાલિકાનો વિરોધ અમે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે જો અત્યારે સ્મશાન છે ત્યાં લાઇટનો મોટો બોલ નાખવાની ખાસ જરૂર છે ટાવર જે ઊભા કરવામાં આવે છે એ ટાવર જો ન્યા નાખવામાં આવે એવી આખા ખરડા શહેરની માગણી છે બરાબર અને પાણીના પ્રભુ જ્યાં જ્યાં નાખવામાં આવ્યા છે એ હાવ બિન જરૂરી હાલતમાં બંધ હાલતમાં પડેલ છે પછી આપણે શૌચાલય જ્યાં જ્યાં બનાવ્યા છે એની પરિસ્થિતિ તમે જોવો વેરા બે ફાર્મ લેવામાં આવે છે તો અનુકૂળતા મુજબનું રાજકારણ કરે છે એવું લોકો કહી રહ્યા છે તો તમને આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં લેખિત રજૂઆત કરવામાં આવેલ છે અને ગરડાના ચૂંટાયેલા પ્રમુખ નગરપાલિકાના જે છે એમને પણ અમે આ અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ છે અને એણે અમને ખાતરી આપેલ છે જો એ ખાતરીનો અમલ કરવામાં નહીં આવે તો અમે દિવાળી પૂછી આંદોલનના મંડાણ માંડવાના છીએ જેની નોંધ ચૂંટાયેલા નેતાઓ પદાધિકારીઓ કલેક્ટરશ્રી બધાએ નોંધ લેવાની ખાસ જરૂર છે નખર ઉગ્ર કાર્યક્રમો અમે આપજો એ હકીકત અમારે જાહેર કરી તમને જાણ કરી છે